આપણા આખી કુંડી પાણી આવે જોઈ લીધું. તો જય શ્રી રામ, જય જોગમાયા મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ, જોઈ લો જાર માં પાણી વાળવા માટે. આ રહી આપણી જાર ના આપણા હાલ લાઈવ પાણી ચાલુ હોય, જોઈ લ્યો રાજા જોગણી વાળા. જોઈ લે આપણી જાર, હાલ પાણી ચાલુ જ છે લાઈવ. જોઈ લે હાલ લાઈવ પાણી ચાલુ હોય. આ તો વાયરો હોય એટલે વધુ નહીં, હારો વાયરો. જોઈ લો હાલ પાણી ચાલુ જ છે. આપણી જાર આ રહી, આપણે બાબા આવ્યા હતા ને વાવ એ રહી જાર. તો આપણા વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, શેર તો કરજો. કેટલું સુંદર વાતાવરણ છે, નજારો. લેડા પેલી બાજુ જઈએ આપણે. આપણી ચાર કેવી છે કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરજો. જોઈ લો આપણે હાલ આ બાજુ છેલ્લે શિયાળામાં વાળ્યું, આમ પેલી બાજુ વચ્ચે ચાર પાંચ ચારા બાકી. જોઈ લે આપણે છેલ્લા સારામાં ચાલુ હોય.
મિત્રો, હવે આપણે ત્રણ ચાર શેરા જ બાકી છે પાવાના. બપોર થઈ જશે, બાર વાગી ગઈ આવી, બાર ને વીસ.